જૂનાગઢના મહાદેવ ભારતીજી ગુમ થયાનો મામલો જે સામે આવ્યો હતો તેમાં હવે મહાદેવ ભારતીજીને આશ્રમના તમામ હોદ્દાઓ પરથી દૂર કરવામાં આવ્યા છે. હરિહરાનંદ બાપુએ કહ્યું કે મારા માટે તમામ શિષ્યો એક સમાન છે, એ મને ગુરુ તરીકે સ્વીકારે કે ન સ્વીકારે તેને હું શિષ્ય તરીકે સ્વીકારું છું. Mahadev Bharti સાથે મારે કોઈ વાત નથી થઈ, પરંતુ ગુમ થવાના મામલે તેમણે કહ્યું કે મને કશી ખબર નથી, પરંતુ આ જે વિવાદ થયો હતો, મહાદેવ ભારતીજી અચાનક લાપતા થઈ ગયા હતા, ભારતી આશ્રમમાંથી તેઓ ગુમ થઈ ગયા હતા અને 3 દિવસની ભારે શોધખોળ બાદ તેમને શોધવામાં આવ્યા અને તે મળ્યા બાદ તેમને હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયા છે. બીજી તરફ તેમની કેટલીક વિવાદાસ્પદ વોટ્સઅપ ચેટ પણ વાયરલ થઈ હતી અને આ તમામ બાબતોને લઈને હવે તેમને આશ્રમના તમામ હોદ્દાઓ પરથી દૂર કરાયા છે.
આજે જે 4-5 દિવસથી પરિસ્થિતિ સર્જાની એમાં મેં અને અમારા ટ્રસ્ટીઓએ નિર્ણય લીધો કે અત્યારે હાલપૂર્વક લઘુમહંત તરીકેથી અને ટ્રસ્ટીમાંથી હટાવ્યા છે, પરંતુ એનો એવો અર્થ નથી કે ગુરુ શિષ્યનો મામલો ખતમ થઈ ગયો. એ મને ગુરુ તરીકે સ્વીકારે કે ન સ્વીકારે એ બીજી વાત છે. હું એના શિષ્ય તરીકે તો માનું જ છું, સાથે સાથે લઘુમહંત તરીકે મેં અત્યારે હટાવ્યો છે. એનું એક રીઝન છે કે કોઈ શિષ્યને એમ ન લાગવું જોઈએ કે બાપુ એક તરફી તાણે છે. હું અહીંયા જ છું ત્યાં સુધી ભારતીય આશ્રમની અંદર જુનાગઢ, સરખેજ, કેવડિયા, વાંકિયા હું જ વહીવટ કરી અને હું જ એના નિર્ણયો લઈશ. બરોબર? જ્યારે મને ઈચ્છા થાય ત્યારે કોઈ પણ શિષ્યને નિયુક્ત કરીશ. ત્યાં સુધી 3 દિવસથી વધારે કોઈ શિષ્યને અહીંયા રોકાવાનું નહીં. આજે જે 4-5 દિવસથી પરિસ્થિતિ સર્જાની.